હવે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય એટલે ઘણા બધા લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે. એ ઉપવાસમાં અનાજ વગેરેનો સ્વતંત્ર ત્યાગ કરતા હોય છે. તો આવા ઉપવાસ એકટાણાને અનુલક્ષીને આપણે દરેક વર્ષે શ્રાવણ માસમાં આ કાર્યવાહી કરીએ જ છીએ. તેના અનુસંધાને આપણે ગઈકાલે જે પરમ દિવસે સોમવાર હતો, તો સોમવારે વધારે લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે. સોમવારે આપણે સઘન ડ્રાઈવ કરતા હોય છે દરેક ઝોનમાં ટીમ બનાવીને અલગ અલગ. તો આ દરમિયાન આપણે ગાયત્રીનગર મેઇન રોડ ઉપર જલારામ ચોક નામની જગ્યાએ જલારામ ફરસાણ નામની પેઢીમાં તપાસ કરેલ હતી ત્યાં સાંજના સમયે. આ સમયે ત્યાં 90 કિલો જેટલી આશરે પેટીસ તૈયાર જોવા મળેલ, જેના રો મટીરિયલ અંગે પૂછતા તેણે જે થેલો બતાવેલ લોટનો, તેમાં મેઝ સ્ટાર્ચ લખેલું જોવા મળે હતું. તો તેણે સ્વીકારેલ કે આ મેં મેઝ સ્ટાર્ચનો ઉપયોગ કરીને જ તેણે આ પેટીસ બનાવેલી છે. તેથી આપણે સમગ્ર જથ્થાનો સ્થળ પર નાશ કરેલ છે. જી, મેઝ સ્ટાર્ચ છે એ ખાવાની જ વસ્તુ છે, પરંતુ જે લોકો શ્રદ્ધાપૂર્વક લેતા હોય છે તે તે દિવસે જે ઉપવાસના દિવસે અનાજનો ત્યાગ કરતા હોય છે. મકાઈ છે એ અનાજમાં ગણાય છે, જેથી લોકો તે આરોગતા નથી હોતા ઉપવાસ એકટાણા કરનાર લોકો. તો તે જે છે એક જાતની છેતરપિંડી છે લોકો. જે સર્વપ્રથમ તો આપણે સ્થળ ઉપર જેટલા પ્રમાણમાં મોટા પ્રમાણમાં જે ખાદ્ય ચીજ કે રો મટીરિયલ તેનો નાશ કરતા હોય છે, તે જે પણ નુકસાન છે તે સિવાય આપણે નોટિસ આપતા હોય છે. તે સિવાય આપણે તેના ખાદ્ય ચીજના નમૂના પણ લઈ અને વડોદરા લેબ ખાતે મોકલતા હોય છે. અત્યાર સુધીમાં આપણે આ શ્રાવણ માસમાં 32 જેટલા નમૂના ફરાળી વાનગીઓના લઈ અને આપણે લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે. એ સિવાય 125થી 150 કિલો જેટલો ખાદ્ય ચીજનો નાશ કરેલ છે. આવી જગ્યાએ આપણે નોટિસ પણ ફટકારેલ છે. જી, રાજકોટમાં જે સ્થળ પર જે વિસ્તારમાં વધારે ફરાળી વાનગીઓનું વેચાણ થતું હોય તેવા રોડ કે વિસ્તારો આપણે પહેલાં પસંદ કરતા હોય છે અને રેન્ડમલી દરેક અલગ અલગ ટીમ છે તે અલગ અલગ જગ્યાએ ચેકિંગ.